શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું કૃષ્ણ સખી કરમેતી, કૃષ્ણપ્રિયા, કૃષ્ણ સખી, કૃષ્ણ ભક્ત કરમેતીની જીવન કથા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. કૃષ્ણ સખી કરમેતીનો વિડીયો છેલ્લે સુધી જોવા માટે વિનંતી. ભક્તમાળમાં કવિ નાભાદાસે કરમેતીને અંજલિ આપી છે. નટવરપતિ રતિ ત્યાગી, કૃષ્ણ પદ સો રતિ જોરી. સબ જગત કી ફાસ તરીકી તિનકો જ્યો તોરી. સંસાર સ્વાદ સુખ ત્યાગી, કરી ફેરી નહીં તિન તન ચાહી. કઠિન કાલ કલિયુગ મહમ કરમેતી નિલંકત રહી. પંડિત પરશુરામજીને ત્યાં દીકરી જન્મી. પંડિત પરશુરામ જયપુર રાજ્યની એક ઠહરાત ખંડેલાના કારભારી હતા. પંડિતજી પોતે વિદ્વાન, સંસ્કારી, જ્યોતિષાચાર્ય અને ભગવત ભક્ત હતા. પુત્રીની જન્મકુંડળી અને ગ્રહો જોઈ એમણે કહ્યું કે ઘેર રાધા જન્મી છે. રાધા? પંડિતજીના શબ્દો સાંભળી અંદરના ઓરડેથી એમના પત્ની બોલી ઉઠ્યા, રાધા? દીકરીનું નામ શું રાધા રાખવાનું છે? ના, દીકરી તો મિથુનના ચંદ્રમાં જન્મી છે, માટે એનું નામ તો કરમેતી જ રાખો. પણ દીકરી રાધાની જેમ કૃષ્ણ પાછળ ઘેલી બનશે એ તો ચોક્કસ છે. પંડિતે કહ્યું. રાધાની માફક ઘેલી, ગાંડી, પગલી? હાય હાય, મારી પુત્રીનું ભવિષ્ય આવું કંગાળ છે? માતા તો ચિત્કારી ઉઠી અને રડી પડી. પંડિતાણી! પરશુરામ હસ્યા, એ પગલી બનશે પણ કૃષ્ણના પ્રેમમાં, એ ઘેલી બનશે પણ કૃષ્ણ નામ સંકીર્તન પાછળ. એ જન્મજાત કૃષ્ણ ભક્ત છે. આપણા કોઈ પુણ્યો ઉદીયમાન થયા છે, પરિણામે સાક્ષાત પ્રેમલક્ષણા ભક્તિ આપણે આંગણે ઉતરી આવી છે. કરમેતી મોટી થતી ગઈ. એ ભીની માટીમાંથી સુંદર કૃષ્ણમૂર્તિ બનાવતી અને તેને વસ્ત્રો પહેરાવતી. મયુરપીંછ શોધી લાવી મૂર્તિની માથે મૂકતી અને ભીના ભીના સ્વરે બોલતી, શ્યામ નટવર ગિરધર. કૃષ્ણ ચરિત્ર એણે કિશોરવયે પિતા પાસેથી સાંભળ્યું. કૃષ્ણની ઉત્પત્તિ, કૃષ્ણની બાલલીલા, રાધા અને કૃષ્ણ વૃંદાવન વિહાર, રાસોત્સવ, મયુરાસન અને દ્વારકાગમન એ ઉત્સવ ઉત્સુક ધડકતા કૌતુક ભરેલા હૃદય સાથે એકચિત્તે સાંભળી રહેતી અને કૃષ્ણ જીવનમાં સૌથી વધારે તેને ગમ્યો હોય તો હતો એ કૃષ્ણનો વ્રજવિહાર.
ગોપીઓનો તલસાટ, રાધાની કૃષ્ણ ભક્તિ, રાધાનો સર્વસ્વ પ્રેમ આ તમામ પ્રસંગો, ઘટનાઓ આમ્રવૃક્ષ માફક એના અંતરે છવાઈ ગયા. કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ, મારા કૃષ્ણ, કરમતીના કૃષ્ણ, આવો પ્રભુ, મને પાવન કરો એમ એ કહેતી. પિતા પરશુરામે કરમેતીના કૃષ્ણપ્રેમને પ્રજ્વલિત કર્યો. એ રોજે સાંજે કૃષ્ણકથા કરતા, રાતે ધૂન અને ભજન કરતા. ધીમે ધીમે કરમેતીના હૃદયે પ્રેમલક્ષણા ભક્તિ કલ્પવૃક્ષની માફક ઊગી નીકળી. સમાજમાં બંધનો માનવીને સ્વીકારવા જ પડે છે. પુત્રી કૃષ્ણ દીવાની બની ચૂકી છે. એણે કૃષ્ણના નામની ચૂંદડી ઓઢી લીધી છે એ જાણવા છતાં પંડિતજીએ એના લગ્ન કર્યા વગર છૂટકો જ નહોતો. કરમેતી કૃષ્ણાવસ્થા વટાવી ચૂકી હતી. યૌવન તેના શરીરને સ્પર્શી ચૂક્યું હતું. એનું લાવણ્ય વસંતના સ્પર્શે પરિમલ વહોવતી આમ્રમંજરીઓ જેવું બની ગયું હતું. પણ નારીસુલભ લજ્જા, મર્યાદા, કામવાસના તેને સ્પર્શી શક્યા ન હતા. એ આવી બધી વાતોથી સાવ અજાણ હતી. લગ્ન, પતિ, પતિસુખ, સંસાર આ બધી વાતો એને સમજાતી ન હતી. કોઈ દેહધારી પુરુષ સાથે દેહસંબંધ કે પ્રેમસંબંધ બાંધી શકાય એ વાત જ તેને સમજાતી ન હતી. પરશુરામે એક બ્રાહ્મણ કુટુંબના યુવાન સાથે પુત્રીના લગ્ન કરી આપ્યા. થોડા દિવસો પછી નવવધૂને તેડવા માટે શ્વસુર પક્ષના માણસો ખંડેલા આવી પહોંચ્યા. કરમેતીનું હૃદય ધડકી ઊઠ્યું. સાસરવાસ? પતિ સાથે એક જ શૈયામાં શયન, પતિઘરનું કામકાજ એવામાં એણે જાણ્યું કે સાસરે બધા માંસાહારી છે. આ વાત સાંભળતાં જ એ કમકમી ઊઠી. કોઈ ઉપાય નહોતો. દેવની મૂર્તિ સામે એ ચોધાર આંસુએ રડી પડી. કૃષ્ણ, મારા પતિદેવ તો તમે જ છો. તમે જ મારા સખા, પ્રાણધાર, હૃદયેશ્વર છો. હવે કોઈ પણ પુરુષનો સ્પર્શ હું કેમ લઈ શકું? મારે દેહના સુખ નથી જોઈતા. મને કોઈ તૃષ્ણા નથી. મારે તો તમને પામવા છે, તમને મેળવવા છે અને કૃતાર્થ બની જવું છે. રાત ઢળી ગઈ. નિર્ભય બની એણે ઘર છોડ્યું. પછી રાજસ્થાનના રેતાળ પ્રદેશમાં આગળ વધી. એ દોડતી હતી, હાંફતી હતી, અટવાતી હતી, રડતી હતી અને ઊભી થઈ ફરી દોડવા માંડી હતી. એના હોઠ ઉપર બસ એક જ શબ્દ હતું, કૃષ્ણ, કૃષ્ણ, કૃષ્ણ મમ સૌભાગ્યનાથ. પ્રભાત પ્રગટ્યું. ઘરમાં કરમેતીની શોધ શરૂ થઈ, પરંતુ તેનો કોઈ પત્તો ન લાગ્યો. પરશુરામજી સમજી ગયા કે પુત્રી પોતાના અલૌકિક પતિને શોધવા ભાગી છૂટી છે. પણ પંડિતાણી કલ્પાત કરવા લાગ્યા. ગામમાં હોહા થઈ ગઈ.
અરેરેરે, દીકરી વહી ગઈ! ખંડેલના ઠાકુરે તરત જ સૈનિકોને દોડાવ્યા. દોડતી કરમેતીના કાને અશ્વોના દાબડા પડઘા પડ્યા. એ સમજી ગઈ કે ઠાકોરાના સૈનિકો દેખતા જ હમણે એને ઉઠાવી લેશે. એણે ચારેય તરફ જોયું. રેતાળ પ્રદેશમાં એક વૃક્ષ પણ નહોતું. દૂર એક ઊંટ પડ્યું હતું. મરેલું, સમડી અને કાગડાઓએ તેને પોલી ખાધું હતું. હાડપિંજર અને થોડું સડેલું દુર્ગંધ મારતું માંસ હજી બાકી હતું. કરમેતી ઊંટ પાસે ગઈ. માથું ફાડી નાખે એવી દુર્ગંધ હાડપિંજરમાંથી આવતી હતી. કૃષ્ણ, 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 મારા કૃષ્ણ! કરમેતી ઊંટના અસ્થિપિંજરમાં કૃષ્ણ કૃષ્ણ કરતી ઘૂસી ગઈ અને ચૂપચાપ પડખાભેર ઊભી રહી. સૈનિકો આવ્યા. ગંધાતા હાડપિંજર પર નજર કર્યા સિવાય ચાલ્યા ગયા. 3 દિવસ સુધી ઊંટના હાડપિંજરમાં પડી રહી. ચોથે દિવસે એ બહાર નીકળી અને હરિદ્વાર સુધી ચાલીને પહોંચી. પુણ્યસલિલા ભગીરથમાં સ્નાન કર્યું. એ વૃંદાવન આવી. નાથની વ્રજભૂમિને જોતાં જ, નટવરની લીલાભૂમિને જોતાં જ થઈ થઈ કર નાચી ઊઠી. એના હૃદયેથી આનંદ અને આનંદ અને આનંદથી સત સત સરવાણીઓ વહી. સચ્ચિદાનંદને પામવા વૃંદાવનમાં કૃષ્ણની પગલીઓને શોધતી, ધૂળમાં આળોટતી, કેશરાશિમાં ધૂળ ભરી એ ચોધાર હર્ષાંસુ વહાવવા લાગી. કૃષ્ણ મમ સખા કૃષ્ણ, મારા નાથ, તમારા ચરણચિહ્નો ક્યાં છે, ક્યાં છે? એ પ્રભાતે ઊઠતી, સલિલીમાં સ્નાન કરતી, જે કંઈ પ્રસાદ મળે એ આરોગી લેતી. સંતોના, ગૌસ્વામીઓના આખ્યાનોમાં બેસી એકચિત્તે કૃષ્ણકથા સાંભળતી. લોકો એને નિરંતર આંસુ સારતી જોઈ રહેતા. પંડિત પરશુરામ યાત્રા માટે નીકળેલા. તેઓ તીર્થાટન કરતાં કરતાં એકવાર વૃંદાવન આવ્યા. એક કદંબવૃક્ષ નીચે એણે પુત્રીને જોઈ. આંખો બંધ હતી, ચહેરો અપ્રફુલ્લિત હતો, ફૂલનામ ફૂલ પ્રફુલ્લિત હતો અને હોઠો પર બસ એક જ નામ, કૃષ્ણ સૌભાગ્યનાથ મમ, કૃષ્ણ સૌભાગ્યનાથો મમ. પંડિતજી સાક્ષાત ભક્તિને સદેહે જોઈ રહ્યા. એમનું હૃદય ગૌરવથી ફાટાફાટ થઈ ગયું. માથું નમાવી હાથ જોડી એ કરમેતી પાસે બેસી ગયા. જ્યારે કરમેતીએ પોતાના ચક્ષુઓ ખોલ્યા, કરમેતીએ પિતાને ઓળખ્યા. એ હસી. મારા નાથના વિહારધામે આવ્યા છો પિતાજી? જુઓ બાપુ, હું અહીં છું અને મારા નાથ છે. અહીં સત્ય છે, સૌંદર્ય છે અને કલ્યાણ છે. અહીં જ સત છે, ચિત્ત છે અને આનંદ છે. મારા સચ્ચિદાનંદ તો અહીં જ છે. આ મારા નાથનું ઘર છે. જુઓ પિતાજી, હું કેટલી સુખી છું, કેટલી સુખી છું, એટલી સુખી છું, તમે વાત પૂછોમાં.
ભાવાવેશથી કરમેતીજી બેહોશ બની ગયા. દીકરી, ઘેર ચાલ, એક વખત તો તું ઘેર ચાલ. અહો બાપુ! કરમેતી હસી પડી. નાથને છોડીને હું ઘેર આવું? ના ના, આ કાલંદીના જળ, આ રસેશ્વરની ભૂમિ, આ સુગંધમય પવન લહેરો અને મારા પતિદેવનો અનન્ય સ્નેહ, આ બધું છોડીને તો હું સ્વર્ગે પણ ન જાઉં. બાપુ, તમે પધારો અને શ્રીહરિના નામને સ્મરો. પરશુરામજી ખંડેલા આવ્યા. ઠાકોર શેખાવતજી કરમેતીની કથા સાંભળી ડોલી ઉઠ્યા. એ જ દિવસે તેઓ વૃંદાવન તરફ ચાલી નીકળ્યા. કરમેતી ઠાકોરે હાથ જોડ્યા, હે કૃષ્ણ વલ્લભા, તમારા દર્શને હું ખંડેલાથી આવ્યો છું. મારી એક વિનંતી સાંભળો. કૃષ્ણપ્રિયા કરમેતી હસી, બોલો રાજાજી. તમને તમારા માટે એક પર્ણકુટીર બની આપવાની મને અનુમતિ આપો. ના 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 રાજાજી, હું તો આ કદમ વૃક્ષ નીચે જ વર્ષોથી રહું છું. મારા વૃક્ષને આ વૃક્ષ સદાય પ્રિય રહ્યું છે. મારા નાથને આ વૃક્ષ ખૂબ જ ગમે છે. મારે કુટીર ન જોઈએ. કૃષ્ણપ્રિયા, મારું આટલું માન સાળવો. ઠાકોરની આંખોમાં આંસુ આવ્યા. ભલે આપ પ્રસન્ન થાઓ. આ પૂર્ણ કુટીરના અવશેષો આજે પણ વૃંદાવનમાં જોવા મળે છે. સારું જીવન કૃષ્ણને ચરણે સમર્પિત કરી છેવટે સુધી વૃંદાવન ન છોડી કરમેતી ગૌમુખ ચાલી ગઈ. ગૌલોકના ધામમાં તે ચાલી ગઈ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.